એટલે વિશ્વ ગ્રાહક દિન અને 24મી ડિસેમ્બરે ગ્રાહક અધિકાર દિવસ હોય છે. આજે ગ્રાહક દિનના દિવસે આપણે અલગ અલગ વસ્તુઓ દરેક જગ્યાએ ખરીદવા જઈએ છીએ, એટલે આપણે ગ્રાહક તરીકે ઘણી બધી દુકાનોના આપણે ગ્રાહક હોઈએ, તો આપણો એક એવો અધિકાર પણ છે કે દરેક ગ્રાહક તરીકે આપણે કોઈ પણ વસ્તુનું પાકું બિલ લઈએ, એ વસ્તુની ગુણવત્તા ચેક કરીએ, વસ્તુ જે છે એ ક્યારે બનેલી છે, એની એક્સપાયરી ડેટ કઈ છે, આ બધું જાણવાની અને એ જાણી અને વસ્તુ ખરીદવી એ આપણે બધાએ ખાસ જોવું જોઈએ. મુખ્યત્વે બધી જ વસ્તુની અંદર લખેલું છે, પણ આપણે જોતા નથી હોતા, એટલે ઘણી વખત આપણને એવું થાય છે કે ગ્રાહક તરીકે આપણે છેતરાયા છીએ. તો જ્યારે આપણે ગ્રાહક તરીકે છેતરાયાનો અનુભવ થાય ત્યારે એની ફરિયાદ આપણે કરી શકીએ, જિલ્લા ફોરમ હોય, રાજ્ય ફોરમ હોય, એમની અંદર, અને આપણે ગ્રાહક તરીકે આપણો અધિકાર છે એ મેળવી શકીએ છીએ. એટલે આજના દિવસે મેઘાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વતી મારે આપ સર્વને એ જ વિનંતી કરવાની છે કે આજે ગ્રાહક અધિકાર દિનના દિવસે આપણે એવો સંકલ્પ લઈએ કે કોઈ પણ વસ્તુ લઈશું એ વસ્તુનું પાકું બિલ લઈશું અને એ વસ્તુની ગુણવત્તા એ સારી ગુણવત્તા છે કે નહીં એ ચેક કરી અને વસ્તુ આપણે ખરીદશું. જો આ પ્રમાણે આપણે વસ્તુઓની ખરીદી કરીએ તો આપણે એક યા બીજી રીતે, પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે આપણા દેશને સમૃદ્ધ બનાવવામાં આપણે ખૂબ મોટું આપણું યોગદાન આપીશું. અસ્તુ.